બનાસકાંઠામાં રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થતાં ખેડૂતોને પડ્યા પર પાટું જેવો ઘાટ ઘડાયો છે. અત્યારે વાવણીના સમયે ખાતરની જરૂર હોય અને આ જ સમયે ખાતરના વધારે પડતા ભાવ આપવા પડતા હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ બિયારણના ભાવ દિન પ્રતિદિન વધતા જાય છે તો કમોસમી વરસાદ અને ભારે વરસાદે ખેડૂતોના પાક બગાડ્યા છે. જો કે ખાતરની અછત ઊભી કરી અને ખાતરના ભાવમાં ખેડૂતો પાસેથી વધારે લેતા ખેડૂતો હવે આ પરિસ્થિતિ સહન કરી શકે તેમ નથી. જો કે સરકારે ઇફકો કંપનીના એનપીકે ખાતરમાં એકસો ત્રીસ રૂપિયાનો ભાવ વધારો કરી દેતા ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તરફ સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાની વાત થઈ રહી છે તો બીજી તરફ ખેડૂતોની ખેતી જરૂરિયાતની વસ્તુઓના ભાવમાં વધારો કરી દેતા ખેડૂતોની પરિસ્થિતિ કફોડી થઈ છે. ખેડૂતોને નુકસાનમાં ધકેલ્યા હતા અને ભારે વરસાદને કારણે ઉનાળુ સિઝનમાં પકવેલો મગફળીનો પાક ધોવાઈ ગયો. ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડ્યું. જો કે અત્યારે વાવણીની સિઝન છે અને ખાતરની સૌથી વધુ જરૂર પડતી હોય છે, પરંતુ ઇફકો કંપની દ્વારા ખાતરમાં ભાવ વધારો કરી દેતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. એક તરફ બિયારણ મોંઘા છે, દવાઓ મોંઘી છે અને ખાતર પણ મોંઘું થઈ જતા ખેડૂતને વાવણી કેમ કરવી તે ખેડૂતને સમજાતું નથી. અત્યારે પરિસ્થિતિનું નિર્માણ એવું થયું છે કે ખેત પેદાશની જરૂરિયાતવાળી દરેક વસ્તુઓ મોંઘી થઈ છે. ખેડૂતોને તેમની મહેનતનું વળતર પણ નથી મળી રહ્યું. ઉપરથી કમોસમી વરસાદ અને ભારે વરસાદ ખેડૂતોને નુકસાન કરી રહ્યા છે. જો કે ગત વર્ષે પણ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થયો હતો, ત્યારે ફરી ચાલુ વર્ષે એનપીકે ખાતરમાં પ્રતિ બેગ પર ખેડૂતને એક હજાર સાતસો વીસ રૂપિયામાં મળતી તે ખરીદવા હવે ખેડૂતોને એકસો ત્રીસ રૂપિયા વધારે ખર્ચવા પડશે. એટલે કે હવે ખેડૂતોને પ્રતિ પચાસ કિલો ખાતરમાં એક હજાર આઠસો પચાસ રૂપિયા ચૂકવવા પડશે. એટલે આ ભાવ વધારાથી ખેડૂતો નારાજ થયા છે. જો આ પ્રકારે ખેત પેદાશોની જરૂરિયાતવાળી વસ્તુઓ મોંઘી થશે તો ખેડૂતોની ખેતી છોડવી પડશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે કે ખેડૂતોની માગણી છે કે જે ખેડૂતોની ખેત પેદાશો છે, જે પેદાશોમાં વપરાતી હોય છે તેમાં ભાવ વધારો ન થવો જોઈએ. સરકારે ખાતર ઉત્પાદન કરતી કંપનીઓ અને વેપારીઓને સ્પષ્ટ સૂચના આપવી જોઈએ કે ખેડૂતો પાસેથી ખાતરોનો ભાવ વધારો ન લે, નહીં તો ખેડૂતોને ખેતી છોડવી પડશે. જો કે ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા ખેડૂતોને પડતા ઉપર પાટું મારવા જેવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. એક તરફ ખેતી મોંઘી બની છે અને ખેડૂતોના પાક નિષ્ફળ પણ જઈ રહ્યા છે, ત્યારે ખેડૂતો હવે સરકાર સમક્ષ ખાતર, બિયારણ અને જંતુનાશક દવાઓના ભાવ ઘટાડવાની માંગ કરી રહ્યા છે. ત્યારે ખાતર બનાવતી કંપનીઓ પોતાના ભાવ વધારી રહી છે, ત્યારે હવે ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ બની છે.
તો એનપીકે ખાતરમાં એકસો ત્રીસ રૂપિયાનો વધારો.
હવે પડતા માથે પાટું છે. ઉનાળુ મગફળી, બાજરી બધું ફેલ ગયું. આ સાલની મગફળીમાં બે બે વખત વાવેતર કર્યા છે. ઉપરથી સરકાર આવી રીતના દિવસે ને દિવસે ભાવ વધારા કરે તો ખેડૂતને ખેતી કેવી રીતના કરવાની?
એટલે સરકાર થોડું વિચારે કે ખેડૂતો કઈ પરિસ્થિતિથી ગુજરે છે, એને એના છોકરા જીવાડવા કે આ ભાવ વધારામાં પૈસા બગાડવા કે એને છેલ્લે કંઈ વધે જ ના તો એનું ઘર કેવી રીતના ચલાવે? તો સરકાર થોડું સમજે અને આ ભાવ વધારો પાછો ખેંચે એવી સરકારને અપીલ.
શું કહેશો, ભાવ વધારો આવ્યો છે ખાતર?
ખાતરમાં ભાવ વધારો આવ્યો તો ખાતર નાખીએ નહીં શકતા અને તો વધારો આવ્યો છે. ઓછું નાખી નાખીને તો ચલાવીએ છીએ. ઉનાળામાં મગફળીના પાકો ફેલ ગયા બધા, બાજરીના પાકો બધા ફેલ ગયા અને હાલ વરસાદમાં વાવેતર થાય એમ નથી, વાવેતર થતું નથી તો ભાવ વધારા ચાલુ છે, દવાઓમાં ભાવ વધારા, તો ખેડૂતને બાપડાને કડીના કડી રોટલા કાઢવા કાંઠે પડી જાય એમ છે. તો કઈ રીતે ગુજરાન ચલાવવું, છોકરા કઈ રીતે ભણાવે? એવું થવાથી ખેડૂતો મતલબ કે સ્થળાંતર કરશે અને ઉદ્યોગમાં પહેરી જાય, પછી તો ખેતી કોણ કરશે?
શું માંગ કરો છો સરકાર પાસે?
સરકાર પાસે માંગ એ કરીએ છીએ કે ભાવો ઘટાડે એમ, કોઈ પણ એગ્રીકલ્ચરના ભાવો ઘટાડીને રાખે તો ખેડૂતને થોડું પોસાય અને ચાલે એમ. બાકી તો કોઈ પણ માણસને ભૂખે મરતો માણસ ગમે તે કરી શકે છે.
શું નામ તમારું?
હીરાભાઈ.
કહેશો ખાતરના ભાવ,
ખાતરના ભાવ છે સાહેબ આટલા વધારે પાર કારણ કે ખેડૂતો કઈ રીતે ખેતી કરે? એક બાજુ વરસાદ હતો નથી, મગફળીના પાક ફેલ ગયા, બાજરીના પાક ફેલ ગયા, તો તમે કોઈ ખેડૂત તમે લાભ આલો તો કયો લાભ આલો તમે? બરાબર કે
શું માગણી કરો સરકાર પાસે?
સરકાર ખેડૂતો અનાજ આપણા ભાવ વધારી ઘટાડી દે ખાતર બિયારણના, બરોબર કે દવાઓના ભાવ કંપનીમાં એકદમ લિમિટેડ કરે. પાંચસો ના ભાવ પંદર અઢારસો લોકો લખે છે તો એ લોકો કેટલો નફો કરે તો ખબર છે અમારે એગ્રો વાળા, બરોબર કે? અને એ રીતે ભાવ રિઝનેબલ કરે અને ભાવ ફિક્સ વધી શકે. ઓલાને આ વર્ષે મગફળીના બારસો છે તો બારસો નીચે ભાવ ફેર જવાના જ જોઈએ, કોઈ બી અનાજના કે કોઈ બી વસ્તુના ભાવ. એ રીતે અમારી મંજૂર, બીજું શું કરે પછા ભાઈ.
શું નામ? કહેશો એનપીકે ખાતરમાં એકસો ત્રીસ રૂપિયાનો વધારો થયો છે, ખેડૂતોની કેવી પરિસ્થિતિ?
ખેડૂતોને દિવસે દિવસે ભાવ વધારે થાય ખાતરમાં. અત્યારે પરિસ્થિતિ પોસાય એમ નથી. અત્યારે ઉનાળુ પાક ખેડૂતોને અને પાકે એમથી જોઈએ ને વરસાદ વહેલો આવવાથી, અને અત્યારે પાછો વરસાદ ચાલુ છે તે ચોમાસું પાક પણ હજી સમય બરોબર. અને ગવર્મેન્ટ એમ કહે છે કે ખેડૂતને અમે ડબલ આવક કરી આપીશું, પણ અત્યારે આ પોઝિશનમાં ડબલ આવકની વાત ક્યાં, કાલ ઉઠીને ખેતી કરવી પણ મુશ્કેલ થઈ જશે. એટલે ગમે તે ગવર્મેન્ટ ખેડૂતનો ભાવ પાછો ખેંચે એવી અમારી રિક્વેસ્ટ છે ખેડૂત ગવર્મેન્ટને.